ગુડ મોર્નિંગ, નમસ્કાર, कीअं आहियो मणे? I hope मणे ठीक हूंदा, मणे मस्त हूंदा, मणे मजा में हूंदा। <laughs> अज आउं नीचे थी वई है सवार, मुंहिंजी थई है भले, पण हूँ थी वई है रात, वॼे ता 8। अने अज आउं सवार जो सुती आहियां लेट, अने पोइ उथी में थी मोड़ो, बपोर जिमी आहियां की न, अने हाणे उथी आहियां, हाणे थींदी आहियां फ्रेश। अॼु जो व्लॉग पण I think लगभग हूंदो नंढो कोला घणा उथी मोड़ी आहियां की व्लॉग में एक्टिविटी लगभग नहीं वे। बस ई हूंदी मुंहिंजी रेगुलर नवरात्रि जो वेती ई खाधो पीधो अने आगे मणे आउं शेयर कई आहियां आ साथ उथी आहियां। हाणे वञा थी फ्रेश थियला, करिए चेंज अने पोइ नीचे हलो जिमेला। सो चलो। चलो भाई, आउं आहियां रेडी, मस्त फ्रेश थीने चेंज करे कड़ो, हाणे वञूं था नीचे जिमेला करे, लॻी है भुख। अने वॼी विया आहिनि केतिरा? हो, घाटा घाटा ओॾा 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 9 वॼे लाइ आया आहियूं, लगभग 8 ने मथे कंहिं थी। चश्मा न पहिरियो, एतिरो नथो ॾिसजे, मुंहिंजी माँ छो जाई बराबरि न हलाए वञे त ई कैमरे में ढोरी वञे सॼी। એટલે हाणे वञा है चश्मो तो खपंदो न भा, चश्मा वग़ैरह दुनिया ॾिसी नथी मूंखे। चलो भाई। न रहो, असीं वञूं था जमेला करे अने <laughs> मम्मी पेसणू खाण लाइ हले थी। એટલે સવાર જો મણે ઠામડા મમ્મી ઘણે આયા વેડા, त हाणे पाछा पर ॾियणा पवंदा। सो चलो, जमणवार चालू, जॻह आहे એટલે वांधो न आहे। चलो भाई, ई रही मुंहिंजी थारी। मम्मी वेठा आहिनि मूं लाइ करे वीचारा जमे नथा कोला खाइण ॾियणो पवंदो वरी, आउं उथी नहीं सघां हाणे। त खाई कहिड़ो, खाए हाणे आई आहियां माथे रूम ते। वांधो न आहे, अञा नवरात्रि चालू थींदी, शायदि 11 वॻे आरती थींदी, 11, 11:30, 12 वॻे। थोड़ो समय आहे જરાક ન્યા અને પોઈ થિયાં તૈયાર. ચાલો ભાઈ, ફાઇનલી આઉં અહીંયા રેડી. અને એ કંઈક અॼ જો લુક અને નેરે સઘો તા. અને ફાઇનલ ટચ થોડાક બાકી આહિનિ, દુપટ્ટો હણે બાકી आहे અને મથો થોડો સેટ કરે બાકી आहे, ખાલી પોની વારે વેઠી આહિયાં. બાકી ચેન્જ કરે કડો, ફેસ તે કરે કડો, એક્સેસરીઝ મણે પહેરી ગળી, નેલ પેન્ટ લગાઈ ગળી. અને હાણે અજ આઉં વહેલી તૈયાર થઈ વઈ આહિયાં, એટલે અજ મૂં વટि समय आहे. અઞા ચાલુ થઈ કે થોડોક સમય आहे, त હાણે મણે ડાઈ કી કી મણે ખાલી રૂક્યો અહીંયા રેડી, નીચે વઞે જો થીંદો તને પોઈ આકે મિલા પાછી. સો ચલો. રીતે અને એ માજા મનસુખ કુમાર, સચિન કુમાર અને ઓડા ઓડિયન્સ નેરે સઘો તા. અને અજ ત્રીજો ॾીંहुं, વેઠા આહિयूं મણે સ્ટેજ તે. આરતી થઈ વઈ आहे માતાજી જી અને હાણે થીંદો રાઉન્ડ શરૂ પહેલો. તો નેરિयूं તા વાટ કॾहिં રાઉન્ડ શરૂ थी. તો ચાલો.
त રાઉન્ડ થયો हिकिड़ो પૂરો અને ઉની કપड़े में મૂંખે થયો તે સફોકેશન ની ગોટ થઈ તે ગરમી કોલા ગરમી બોરી હે. त जो चक्कर बक्कर कीं અચે વેંદા, એટલે જલ્દી જલ્દી આવી ચેન્જ કરેલા. ચેન્જ કરી કડો અને હાણે મુંહિંજો રાઉન્ડ, એટલે હાણે વઞો નીચે અને રાઉન્ડ કરીએ ચાલુ. સો ચલો. રાઉન્ડ થયો પૂરો મુંહિંજો અને આવી અહીંયા મથે. અજ આરતી, અજ તબિયત જરાક વી ના મૂંખે નવી મજા. આઉં હલે આવી સીધી મથે. અજ આઉં આરતી ના નેરે સઘી, ના આરતી કરે સઘી. રાઉન્ડ हिकिड़ो करे हिकिड़ो પૂરો અને સીધો હું આવી મથે નીચે અને આરતી ચાલુ હે. હવે જસ્ટ લગભગ પૂરી થઈ, મળે નીચે જઈ અને આઉં રાઉન્ડ પૂરો કરીને જ માથે હલે આવી અહીંયા. તો બસ ઈ કરીને થયો અજ જો ॾીંहुं પૂરો અને અજ જો ત્રીજો નોરતો થયો પૂરો. બસ ખાલી હાણે ચેન્જ કરી ચેન્જ કરીને ચબો આરામ. એટલે મણે जी सीधी पियो है ખ્યાલો સેરિયા. त ई મનસુખ કુમાર પાંજા આયા આहीं, ડોલ ખણે આયા માથે, નાસ્તો વેચારા ખણે આયા માથે, ભૂખ્યા સુખ્યા ડોખ્યા સુખ્યા થયા આहीं. નહીં મમ્મી, એ મળે સામાન નતા વેચારો. તબિયત થોડીક લો હે અને વીડિયો કે એન્ડ પણ કરી વિધો, પણ તોય જગર હલે ના. આ ચયો બરાબર થયા કે મણી કે બાય ચઈ દિયા. મોં પણ અહીં નેરે શકતા હૂંદા, મુંહિંજો થોડો ઉતરે વિયો आहे. ખબર ન ઓચીતો કहिड़ी કોર થયો, મથો ही થઈ રહ્યો ભારી અને મથો ડુખ્યો ફૂલ સુજ્યો ના કી ખબર ના ભઈ કોર થયો, ગ્લીચ થઈ વિયો. જલ્દી જલ્દી આવી માથે વીડિયો એન્ડ કરે બધું. ભા આયો બોલિયા ડોલ રખેલા કરે મથે આવણી થી પહેલે જ હલી આવી. હાણે થઈ ફ્રેશ, કયો ચેન્જ, ફાઇનલી હાણે કર્યું આરામ અને વીડિયો કરી and. Thank you so much.